નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા અમદાવાદની સમકાલીન કલા જગતના એક વિશિષ્ટ અને શાંત અનુભવ લઈને આવી રહી છે બિસ્પોક આર્ટ ગેલેરી જે પ્રખ્યાત ભારતીય કલાકાર સતીષ ગુપ્તાનું સોલો આર્ટ એક્ઝિબિશન હાઇકુ ઓફ અ સ્ટીલ માઇન્ડ રજૂ કરી રહી છે આ પ્રદર્શન એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી દસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી અમદાવાદ સ્થિત બીસ્પોક આર્ટ ગેલેરી ખાતે યોજાશે પ્રદર્શનને ક્યુરેશન અને પ્રસ્તુતિ ગેલેરીના સ્થાપક દેવિન ગવરવાલા દ્વારા કરવામાં આવી છે ઓગણીસો સુડતાલીસમાં નવી દિલ્હીમાં જન્મેલા સતીશ ગુપ્તા ભારતના સૌથી બહુ આયામી અને વિચારશીલ સમકાલીન કલાકારોમાંના એક છે તેઓ ચિત્રકાર શિલ્પકાર કવિ લેખક કેલિગ્રાફર ડ્રાફ્ટ્સમેન મ્યુરલિસ્ટ અને ડિઝાઇનર તરીકે જાણીતા છે બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ સિંધવ અમદાવાદ હા મારું નામ દેવિન ગવારવાલા છે હું આ ગેલેરી જે છે એનો ફાઉન્ડર છું ગેલેરી છે ખાસ દેવી દેવતાઓ છે જી આજે આપ જોઈ શકો ભોલેનાથ થી લઈને લઈને આપણે ઘણા બધા છે વિષ્ણુ નારાયણ પણ અહીંયા છે સ્કલ્પરમાં એટલે આપણે તમામ પ્રકારના આપણે રાખ્યા છે આપણે કલાની વસ્તુઓ જેમાં પેઇન્ટિંગ્સ ડ્રોઈંગ્સ સ્કેચિસ પછી સ્કલ્પચર ની વાત કરું તો ગોલ્ડ ફિનિશ સિલ્વર ફિનિશ પતિના બહુ બધા ટાઈપના છે એમાં કોપર થી લઈને બ્રોસ બ્રાન્ઝ થી લઈને અ કોપર બધા આપણે ઘણા બધા છે બ્રાસ ને બધાના ના જે કેટલી શિલ્પો હશે અને કેવી કિંમતો છે જી આપણે 5 લાખ થી લઈને 5 કરોડ સુધીના ના પેઇન્ટિંગ્સ ને સ્કલ્પ્ચર્સ ને છે ખાસ કરીને જે મેસેજ જતો હોય છે અવર નવર આયા આર્ટ ગેલેરી નું આયોજન થતું હોય છે શું લોકો વચ્ચે મેસેજ છે ખાસ કરીને અમદાવાદ આજે તો એક એક મેડિટિવ મેડિટેશન કે જે તમે એક એક્સપીરિયન્શિયલ વસ્તુ ગણી શકો એ એ પામવા માટે તમે આવી શકો છો ગેલેરી જેમાં તમે બહારની દુનિયા ભૂલીને તમે એક નજીક આવી શકો છો કલાની અને દેવી દેવતાની અને આ જે એન્વાયરમેન્ટ ક્રિએટ કરવા માટે અમે ગેલેરીના જે કાચને બધું હતું એ બધું બ્લેકઆઉટ કરી કાઢ્યું છે જેથી એક મેડિટેટિવ ગ્રાઉન્ડ બની શકે લાઇટિંગને એની ઇફેક્ટ થઈ શકે એમની યાદ છે એમનો શું મેસેજ જશે લોકો વચ્ચે અને શું કહેવા માંગે છે જી સતીષ ગુપ્તાએ તમામ કલેક્શનમાં આપ્યું છે એમાં અંબાની અદાની લઈને બધા ટાઈપના સર્જિસમાં આપી છે અને એનું રીઝન છે કે એ જે કલા જે ટાઈપની બનાવે છે જે ચિત્ર જે સ્કલ્પચર જે બને છે એ લોકો એમના મંદિરમાં કે એમના હવેલીઓમાં મૂકતા હોય છે એ રિયલ લાઈફ ગોડેસ નું જે છબી બને છે એ એમના જેવી કોઈ નથી ઇન્ડિયામાં બનાવી શકતા વિશ્વભરની મોટી મોટી મ્યુઝિયમ્સ હોટેલ્સ એ બધામાં મૂકવામાં આવે છે મોટા મોટા રોયલ ફેમિલીના કનેક્શનમાં એમનું હોય છે